નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું કે મિત્રો ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, આણંદ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ગાંધીનગર, જામનગર, મહેસાણા, મોરબી, જુનાગઢ, નવસારી, પાટણ, રાજકોટ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, ગીર સોમનાથ, કચ્છ, પોરબંદર, સુરત, વલસાડ, સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ, દ્વારકા, મહીસાગર, તાપી, ખેડા, નર્મદા જેવા વિસ્તારોમાં આજનો વીડિયો મિત્રો વાત કરવાની છીએ. અને ચેનલ પર નવો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને કે ગુજરાતમાં ઠંડી અને વરસાદનું વાતાવરણ કેવું રહેશે તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો વિડીયોને છેક સુધી જોજો અને એ હાઈપ પણ કરતા રહેજો મિત્રો. અને સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે હવે ઓખા છે, દ્વારકા છે, ભાટિયા, ખંભાલિયા અને લાલપુર જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં ઠંડીનું પ્રમાણ વધારે રહેવાનું છે મિત્રો. ગુજરાતની અંદર દ્વારકા છે, ઓખા છે જેવા વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ વધારેમાં વધારે રહેવાનું છે મિત્રો. અને રાતે એક માવઠું આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. અત્યારે જોઈએ તો ગુજરાતમાં ચોમાસું અત્યારે વિદાય લઈ લીધું છે અને અત્યારે હવે વરસાદ આવશે નહીં, પણ ઝીણા ઝીણા માવઠા આવવાની શક્યતા ખૂબ જ રહેવાની છે મિત્રો. અને તે દસ દિવસની અંદર જેટલા માવઠા આવવાના છે તે આવી જશે. અને શિશિલ છે, ભાણવડ છે, પોરબંદર, કોટિયાના, ઉપલેટા, કચ્છ જેવા વિસ્તારમાં જોઈએ તો પોરબંદર જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો એક માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને જ્યાં ઠંડીવાળું વાતાવરણ પણ સર્જાઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને કચ્છ છે, કેશોદ છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને કુટિયાના જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં છૂટો છવાયો એક દિવસ માવઠું આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ હવે કે માર્ગોલ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીનું પ્રમાણ વધારે રહેવાનું છે અને ત્યાં વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેનો મતલબ થાય છે કે મિત્રો ત્યાં વધારેમાં વધારે આખા ગુજરાત કરતાં ઠંડી રહેશે. અને મિત્રો હવે વાત કરીએ કે કોડીનાર છે, ઉના છે, તુલસીશ્યામ છે, રાજુલા છે, મહુવા છે, ધારી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ વધારેમાં વધારે રહેવાનું છે મિત્રો. રાજુલા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. કુંડલા છે, ધારી, વિસાવદર, બગસરા, અમરેલી, જુનાગઢ, કેશોદ, ઉપલેટા, જેતપુર, બાબરા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ વધારે રહેવાનું છે. અને ગોંડલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને સાપર છે, રાજકોટ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને કાલવાડ છે, લાલપુર છે, જામ જામનગર, લાલપુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને જામનગરની અંદર વાત કરીએ તો ચેલા છે, તેબા છે, મોડા છે અને દોધિયા જેવા વિસ્તારમાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ વધારે રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ કોઈ બીજા વિસ્તારમાં જોઈએ તો ધારોલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે.
ડોડિયા છે, પિથોડ છે, મોરબી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને વનકાર જેવા વિસ્તારમાં એક માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને મૂલી છે જેવા વિસ્તારમાં જોઈએ, મૂલી, તાન અને સુનાસર અને દાલાદી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રોને. ગુજરાતની અંદર મિત્રો તેત્રીસ તાલુકામાં આગાહી કરવામાં આવી છે અને મિત્રો ત્રીસ જેવા તાલુકામાં જિલ્લામાં આગાહી કરવામાં આવી છે. અને અહેમદાબાદ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેનો મતલબ થાય છે કે ત્યાં ઠંડીવાળું વાતાવરણ આ વખતે વધારે રહેવાનું છે અને અત્યારે વરસાદ નહીં આવે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને આ વખતે ઠંડી વાતાવરણ પ્રમાણ તેનું ઓછું રહેવાનું છે ગુજરાતની અંદર. અને મિત્રો ગુજરાતની અંદર અહેમદાબાદમાં જ ઓછું રહેવાનું છે. અને મિત્રો વાત કરીએ કે નીચેના વિસ્તારમાં વરસાદ છે, વડોદરા છે, ખંભાત, તારાપુર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. ખાસ કરીને મિત્રો આપણા હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક પણ કરી દેજો. અને રાત્રિના સમયે મિત્રો એક માવઠું આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. તારાપુર છે, ખંભાત, બરોડા, આણંદ જેવા વિસ્તારમાં પણ એક રાઉન્ડ આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને દહેજ છે, ભરૂચ છે અને કોસમ કોસંબા છે અને વનકાલ જેવા વિસ્તારમાં, સિનોર જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને જ્યાં વાદળી એલર્ટ નહીં નથી પરંતુ એક માવઠું આવી શકે છે રાત્રિના સમયે. અને બિલોમરા છે, નવ નવસારી જેવા વિસ્તારમાં પણ એક ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. વલસાડ છે, વનસડા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો મિત્રો આ વખતે મિત્રો શાંતિ રહેવાની છે મિત્રો વરસાદમાં. અને હવે એકેય માવઠું આ વિસ્તારમાં નહીં આવે અને ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે મિત્રો અત્યારે હવે કયા વિસ્તારમાં માવઠું આવી શકે તો મિત્રો માંડવી છે, ઉંભારપડા જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આખા ગુજરાત કરતાં આ વિસ્તારમાં વાદળી એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો હવે જોઈએ આપણે નીચેના વિસ્તારમાં પાલઘર છે, વલસાડ છે, મુંબઈ છે જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો મુંબઈ વિસ્તારમાં જોઈએ તો ત્યાં વધારે ઠંડી પડશે. પાલઘર છે જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે ઠંડી પડી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. વધારેથી મધ્યમ ઠંડી પડી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ તો લખપત છે, નાલિયા છે, બારડી છે, માધવી માંડવી છે અને ગાંધી ગાંધીધામ, રાપર છે જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો લખપત પાસેના ગાવુર પાસે પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે. લખપત પાસે પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ખાવડા છે, ધાલવરલા છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. નિંદ્રા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને માંડવી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. કેરા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. બાડી છે, ભુજ છે જેવા વિસ્તારમાં મધ્યમથી ભારે ઠંડી પડી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને ભુજની જે વાત કરીએ તો માતાના મઢ પાસે આ વખતે મિત્રો ઠંડી વધારે રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને ત્યાં ફૂલ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને ત્યાં માણસોને અલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે ત્યાં વધારેમાં વધારે ઠંડી પડે છે તે માટે અલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ કે ઉત્તર ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો કાશ્મીર વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. આખા ઇન્ડિયાની અંદર મિત્રો કાશ્મીરની અંદર વધારેમાં વધારે ઠંડી પડશે. લેહ છે, અનંતનાગ છે, લીઘાટ છે જેવા વિસ્તારમાં જોઈએ તો આખા ઇન્ડિયા કરતાં વધારે ત્યાં ઠંડી રહેશે, કારણ કે ત્યાં પર્વતીય વિસ્તાર છે અને ત્યાં બરફ પડે છે. તેરુ છે, સાખરુડી જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે ઠંડી પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. અને તેની નીચે વાત કરીએ તો જમ્મુ છે, મનાલી છે જેવા વિસ્તારમાં મિત્રો વધારેમાં વધારે ઠંડી પડશે કે ત્યાં મનાલી જેવા વિસ્તારમાં મિત્રો લોકો ફરવા પણ જતા હોય છે અને ત્યાં વધારેમાં વધારે ખતરો પણ જાહેર કરવામાં આવ્યો છે. આ વખતે મિત્રો માણસો સાવધાન રહેજો. વધારેમાં વધારે ગુજરાતથી ફરવા જતા હોય છે ને ત્યાં આ વખતે હેરાન થશો, તે માટે મનાલી જવાનો પ્લાન બનાવતા હો તો ઘરે રહેજો મિત્રો. અને આપણો વિડીયો સારો લાગવો જોઈએ તો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર. અને એક હાઇપનું નવું ઓપ્શન આવ્યું છે તે પણ ચાલુ કરી દેજો અને લાઇક પણ કરતા રહેજો, કારણ કે તેનાથી મને મોટિવેશનલ મળે. એટલે જય હિન્દ, જય ભારત, નમસ્કાર. અને વિડીયો છેક સુધી જોવા નમસ્કાર, આભાર. હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ.